મહારાષ્ટ્રમાં ઘાટ પેલામાં હે ને તમે જો ડુંગર કેવા મસ્તીના ડુંગર અને ઝાડવા ને એ બધું જતા. હાલો ભાઈ, આપણી મેના રાણી મસ્ત મજાની તૈયાર થઈને આવી ગઈ છે. આપણા એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી કે બારડોલી જિલ્લામાં છે ને ખરેખર આવા જ ઝાડવા છે જેવા આપણે મહારાષ્ટ્રમાં દેખાડ્યા હતા. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય બજરંગબલી ડાયરાને સ્વાગત છે તમારું. આપણે ફીટ છે એક નયા ફ્રેશ બ્લોગ મેં. અને સવાર સવારમાં જ આપણે ઉઠી અને સીધો બ્લોગ ચાલુ કર્યો હતો, કેમ કે હોઈ ગયા ને તો ઓલો ઘાટતા નીકળી ગયો હતો, આપણે ખબર જ ના પડી. અને સવાર સવારમાંથી નીકળ્યા ને તો હવે આ મહારાષ્ટ્રનું છેલ્લું ગામ રહ્યું છે નાગપુર, અને પછી થોડીક વાર આગળ આવીએ ને એટલે ગુજરાત લાગુ પડી જશે. જો અહીંયા આ તમને જે આગળ દેખાય ને એ મહારાષ્ટ્રનું છેલ્લું ગામ રહ્યું છે આ બાજુથી, કે ગુજરાત જ્યાંથી ચાલુ થાય ને એ બાજુનું છેલ્લું ગામ છે. જો આમાં કેમ વ્યૂ આવે અત્યારે, સવાર સવારનો પોર છે ને થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે. હાલો હવે આપણે કન્ટિન્યુ જઈ અને ક્યાંક સારી હોટલ આવીએ તો ત્યાં ઊભી રાખીએ. હજી એકવાર ના નીકળાણું ને હજી ત્યાં ત્યાં પાછું ફાટક જ્યાં બંધ કરી દીધું છે. હજી જસ્ટ અમે નીકળવા જતા ને તો પાછું ફાટક બંધ કરી દીધું છે. ત્રણ ગાડીઓ નીકળી આવે, બીજી એક નીકળી જ નથી હજી. ટ્રેન આવી ગઈ છે ને ટ્રેન આજ ફેરે આ બાજુથી આવી ને આગલી ફેરે આ બાજુથી આવી હતી. મજા એનો ટ્રાફિક જામ થઈ ગયો અહીંયા ફૂલ. હાલો, આ તો નાનકડી જતી હવે. આપણે હે ને અહીં ઘણી વાર વેઇટ કર્યો ને તો હજી બીજી વાર પાછું ફાટક ખુલ્યું નથી, એટલે બીજી વાર છે ને પાછી ત્રીજી વાર ટ્રેન જવાની છે. પહેલી વારનો સીન તો આપણે લીધો નતો, બીજી વારનો લીધો હતો ને ત્રીજી વાર પાછી ટ્રેન જવાની છે. હજી એમને કન્ટિન્યુ ફાટક છે, હજી ફાટક ખુલ્યું જ નથી. જો તમને ટ્રેનના અવાજ સંભળાતો હોય, આ ત્રીજી ટ્રેન કન્ટિન્યુ એક જ અત્યારે આવે છે, એક જ ફાટક બંધ છે એમાં ને એમાં. જો આવી ગઈ ટ્રેન. હવે આ ટ્રેન છે ને બહુ ઝાઝી વાર ના નીકળે ને તો સારું, નકર હજી પાછું ને પાછું બંધ રહે. આ ફાટક તો હે ને આપણો ખુલી ગયો તો નીકળી ગયા હતા, પાછો થોડીક વારમાં બંધ થઈ ગયો, દસ બાર ગાડી નીકળીને એટલે. અને પાછા અમે નીકળી ગયા હતા, એક સારી હોટલ આવે ને તો ત્યાં ઊભી રાખી દઈ. જો તો આ વ્યૂ અટાણે કેવો આવે, બાકી પાછળના જે ડુંગર હે ને તમને આછા આછા હાવ દેખાતા હે, કેમ કે પાછું આજ વરસાદ જેવું વાતાવરણ છે એટલે તમને હાવ આછા આછા ડુંગર દેખાતા હે ત્યાં. મહારાષ્ટ્રમાં ઘાટ પેલામાં હે ને તમે જો ડુંગર કેવા મસ્તીના ડુંગર અને ઝાડવા ને એ બધું જતા હરિયાળી હરિયાળી. પાછું જો આજ વરસાદ જેવું વાતાવરણ હે ને તો કંઈક અલગ જ નજારો તમને જોવા ચડે છે.
અત્યારે રોડ ઉપર ઝાડવાનો સીન છે ને એ કંઈક છે ને ગજબનો આવે છે, જોરદાર સીન આવે છે. ઓલી બાજુ ડુંગર છે અને આ બાજુ ઝાડવા છે, બંને બાજુ રોડનો સીન અત્યારે કેમ આવે છે? તો ભાઈ ફાઇનલી છે ને મહારાષ્ટ્રનું છેલ્લું બોર્ડર, આપણે જે પેલું બોર્ડર હતા થોડોક નાઇટ હતી એટલે આપણે એનો સીન ના લઈએ ગયા, પણ આ છેલ્લું બોર્ડર આવી ગયું છે જો. અને છેલ્લા બોર્ડર અત્યારે આપણે અત્યારે ઊભા હઈ, જે આખે આખું મહારાષ્ટ્રનું બોર્ડર છે. ગુજરાતથી પેલું અને માં આપણે છત્તીસગઢથી આવી તો આ છેલ્લું બોર્ડર થાય. ચાલો અત્યારે છે ને થોડો ટ્રાફિક વધારે છે, આગળ નીકળીને ત્યારે હું તમને બતાવીશ. આપણી ગાડી કેમ ઊભી છે ભાઈ બોર્ડર આગળ, હે જોરદાર સીન આવે છે ભાઈ. હાલો ભાઈ, આપણી મેના રાણી મસ્ત મજાની તૈયાર થઈને આવી ગઈ છે. છત્તીસગઢથી લાસ્ટ બોર્ડર આવી છે મહારાષ્ટ્રની અને હવે એન્ટ્રી કરવાના છે અમે ગુજરાતમાં. તો કેમ અત્યારે આપણી ગાડી લાગે છે? ઓહો ભાઈ, લાસ્ટ મહારાષ્ટ્રની બોર્ડર છે. તમે બહુ સપોર્ટ ના કર્યો, નકર આપણે પાછા પણ ટ્રીપમાં જાત યાર. જો ઉપર ફાસ્ટેગ દેખાડી દીધું છે એટલે ઓટોમેટિકલી ફાસ્ટેગમાંથી પૈસા કપાઈ જશે. ઓલા ભાઈ કંઈક જોતા થઈ ગયા શું કામ કરે છે. જો આપણી મેના રાણી નીચે આવી ગઈ છે જો. ઓહો ભાઈ, ખતરનાક વ્યૂ આવે છે હો. જોયું ને? જો તો આ વ્યૂ કેમ આવે હે? ગાડી જેવી ક્રોસમાં હોય ને ત્યારે. સારું ભાઈ, બહુ મસ્ત વ્યૂ આવી ગયો છે. અને ફાઇનલી ભાઈ આપણે મહારાષ્ટ્રની બોર્ડર ક્રોસ કરી ગયા છેલ્લી, અને હવે નીકળવાનું છે આપણે ગુજરાત કી બોર્ડર કી ઓર. તો હાલો ભાઈ હવે ફટાફટ નીકળ્યો. ભાઈ નવાપુરનું બોર્ડર ક્રોસ કરી અને સીધે સીધા આપણે પહોંચી ગયા હતા ગુજરાતમાં. ને જો આ ભાઈ ગુજરાતનો હે ને તમને ડાયરેક્ટ સીન દેખાડું ને તો જો આ ડાયરેક્ટ આપણે ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ છે. અને અત્યારે આપણે ચાલી હે ને ગુજરાતના રોડ ઉપર ચાલી હે, બરોબર. અને અહીંયાથી તમને બધું ગુજરાતીમાં જોવા જડશે. અટાણુંથી આપણે હિન્દી હિન્દી જોઈએ ને, હવે આપણે અહીંથી ગુજરાતીમાં જોવા જડશે. જો આપણે વાત કરી હતી કે અહીંથી તમને બધું ગુજરાતીમાં જોવા જડશે. જો સુરત વ્યારાનો બોર્ડ આવી ગયો છે ગુજરાતનો.
અહીંથી બધું હે ને આપણે ગુજરાત લાગુ પડી ગયું હોય ભાઈ. અને ખરેખર ગુજરાતની હવાનો કઈ મજા જ અલગ છે કઈ ગુજરાતમાં આવીને. છે ને ગુજરાતમાં આવી ગયા હતા અને જો હોટલ છે ને વીર વછરા જેવી હોટલ છે અને આપણે ગાડીના બધા ટાયરો ચેક કરી લીધા છે. ટાયરો ચેક કરવાનું કારણ એ કે એમાં કંઈ કાંકરી હોય, મોટો કાંકરો હોય કે થોડી ઘણી હવા ઓછી હોય ને તો આપણે ખબર પડી જાય એટલે આખું ટાયર બગડે નહીં. અને જો ગુજરાતની આપણે અહીંયા આવ્યા ને તો મસ્તીની એક હોટલ હતી, જો તમને દેખાતું જ હશે, વછરાજ કાઠિયાવાડી હોટલ. તો આ હોટલમાં આપણે છે ને ચા પાણી પીવાના છે મસ્તીના, અને પોરબંદર વાળાની છે ભાઈ. તો મસ્ત મજાના આપણે ચા પાણી પીએ અને પછી સીધે સીધું નીકળવાનું છે. અને આજ છે ને ઘણા બધા ટ્વિસ્ટ થવાના છે, તો તમે છેટ સુધી વિડીયામાં રહેશો ને તો તમને ખબર પડશે. લીધું ને પછી આપણે યાદ આવ્યું કે તમને કહેવાનું હતું, જો આપણે ગુજરાતમાં આવ્યા ને એટલે આપણે પહેલાં તો દહીં ચટણી જડી ગઈ, આપણો ફેવરેટ ખોરાક છે. બીજા નંબરમાં આપણે પૂરી જડી ગયું. અને હવે આપણે એને અહીંની ગુજરાતની પેલી ચાય પીવું છે. કેમ બધો આ નાસ્તો હોય ભાઈ. નાસ્તો કરીને આપણે હે ને નીકળી ગયા હતા ને નાસ્તો હતો બહુ એટલે બહુ મસ્તીનો. પૂરી જીરા પૂરી હતી, જીરા પૂરી બહુ મસ્તીની હતી, દહીં ને ચટણી ને બધું બહુ હતું. અને ચા તૈયાર હવે તમને ખબર જ છે ગુજરાતમાં આવીને જે ચા હોય એવી તો બીજે ક્યાંય મળતી જ નથી. તો ભાઈ વછરાજ હોટલે ખરેખર વિઝિટ કરવા જેવું છે, બહુ મજા આવી, આપણે જ બહુ મજા આવી. અને ગાડી જો સીન કેમ આવે. હાલો હવે છે ને આપણે ફટાફટ નીકળી, તો ટાઈમ બગાડવો નથી, દસ વાગ્યા સુધીમાં સુરત પૂગી જાય ને એવી રીતે કરવું છે. આપણે એને નાસ્તો કરીને નીકળ્યા ને તો રસ્તામાં એક મસ્ત મજાનો ડુંગર આવ્યો હોય. આ ડુંગર તમે અહીંથી જોવો ને એ ડુંગરની ઉપર એક કિલ્લો છે, જૂના જમાનાનો રાજા મહારાજાનો એક કિલ્લો છે. અને જો આ બાજુ પછી બધા ડુંગરો છે અને ડુંગરનો વ્યૂ છે ને જો અહીંથી બહુ જોરદાર આવે છે, આવો વ્યૂ છે. અને આપણે જ્યાં કઈ એવું વરસાદ જેવું વાતાવરણ જ નથી. જો આ બાજુ થોડુંક દેખાય, પણ આ બાજુ કાંઈ વરસાદ નથી. આ બાજુ થોડા વાદળા, ઓલી બાજુ કાળા વાદળા. અહીંયાથી તમને ગેપ દેખાતો હશે. ફાઇનલી આપણે હે ને સોનગઢ બોર્ડરે પહોંચી ગયા. અહીં જો આપણે વાં એકવાર નાસ્તો કર્યો તો એ જ બોર્ડર છે આ વખતમાં. જ્યાં આવો વ્યૂ છે. આપણે ગાડીમાં ગિરીશ કરાવ્યું હતું અને નાસ્તો કર્યો તો એની જ બોર્ડર છે. અને કેવડી બધી ગાડીઓ પડી છે જો. તો ભાઈ આપણે હે ને સોનગઢ બોર્ડરેથી નીકળ્યા ને તો આપણે વચ્ચે આપણે ગ્રુપની ગાડી ભૂટકી રહી ને આ હે ને આપણા ગ્રુપની ગાડી છે. આ ગાડી તમને પહેલાંય દેખાડેલી છે, તમને જો ખબર હોય તો ક્યાં બતાવેલી છે એ તમે કોમેન્ટ બોક્સમાં બતાવજો. એટલું તમને કહી દઉં કે આ ગાડી છે ને લીમડીની છે, તમને અગાઉ બતાવેલી બતાવેલી છે. અને આ ભાઈ છે ને ક્યાંથી ભરીને નીકળ્યા?
મોરબી.
મોરબીથી ભાઈ ભરીને નીકળ્યા. ટાઇલ્સ ભરેલી છે ને? હાલો ભાઈ આ ગાડી છે ને ટાઇલ્સ ભરેલી છે. આપણે આખે આખી રાય રાયપુરની ટ્રીપ બતાવી એવા ટાઇલ્સ ખાલી કરી એવા ને આપણે એ જ જગ્યાએ પાછી આ ગાડી ભૂટકી આવી છે. આગળથી થોડીક આગળ હતી ને ત્યાં આપણે આ ગાડી ભૂટાઈ ગઈ હતી. પાછી જો અત્યારે પાછી એ જ જગ્યાએ થોડોક જ ફેર છે ભૂટકી આવી. અને હાલો હવે આ ભાઈને જવું છે ને આપણે આમ પાછું જવું છે મોરબી, આપણે પાછો માલ છે બીજો એ ખાલી કરવાનો છે. અને જો આપણી છપ્પનસો અહીંયા ઊભી છે. આપણે હે ને ઓલી ગાડી વહી ગઈ ને પછી ત્યાંથી આવ્યા ને તો આગળ જે બધેમાં આ બધેમાં શેરડીના વાવેતર છે. આમ તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી બધેમાં શેરડીના જ વાવેતર છે. જો અહીંથી ત્યાં સુધી
આ બાજુ
અને આ બાજુ એ જો શેરડીના જ વાવેતર છે બધા. અટાણે રોડનો વ્યૂ કેમ આવે? કેમ કે વાદળ છે ને, અટાણે વાદળછાયું વાતાવરણ છે એટલે વ્યૂ આવે જાય. અને અહીંયા છે ને જો ઝાડવા બગીચો જો. અને ભાઈ ત્યાંથી થોડેક જ આગળ આવ્યા ને તો જોતા ઝાડવાનો મસ્ત બગીચો આવ્યો, એકદમ ઘાટા ઝાડવા આવી રહ્યા છે. જોતા ભાઈ આ વ્યૂ આવે છે. આપણો એ બાજુ આવા ઝાડવા ઓછા દેખાય છે, આ બાજુ તો બહુ મસ્ત મસ્ત ઝાડવા છે. અને આ છે ને વરસાદ જેવું વાતાવરણ નામી થઈ ગયું છે. ઉપર જો નારિયેલી ને કેમ બગીચાનો વ્યૂ આવે છે. ખરેખર છે ને આપણે શેરડીનો રસ મોઢામાં આવી જાય ને એવડું હેવડીના વાવેતર છે. જોતા અહીંયા કેટલી બધી આમ તમને દૂર દૂર સુધી દેખાય ત્યાં સુધી શેરડી રોગી શેરડી છે. અને વાતાવરણમાં તો જો તમને એમ થતું હોય કે જાણે આપણે ક્યાંક આબમાં ના વહી ગયું એવું વાતાવરણ દેખાય મસ્તીનું. જોતા શેરડીના વાવેતર ભાઈ, આપણે હે ને ગુજરાતને બધો શેરડીનો રસ અહીંયાથી જ પૂરો પડતો હોય એવું અહીંયા વાવેતર હે બધું શેરડીનું. આપણા એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી કે બારડોલી જિલ્લામાં છે ને ખરેખર આવા જ ઝાડવા છે જેવા આપણે મહારાષ્ટ્રમાં દેખાડ્યા હતા. એ આપણે છે ને મોસ્ટ ઓફ બારડોલી જિલ્લામાં જ અત્યારે બાયપાસ હાઈવે ઉપર છે ને ત્યાં મોસ્ટ ઓફલી તમને જોવા મળીએ શેરડીના બગીચા અને ઓલા સોરી શેરડીના વાવેતર ને એ બધું જોવા મળીએ. કેરીના બગીચા વચમાં આવ્યા હતા. અને અત્યારનો રોડનો સીન કેમ આવે છે, બધી બાજુ ઝાડવા જો.